Adda247ના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર હું હર્ષલ જૈન આપનું સ્વાગત કરું છું. મિત્રો, SSC MTS અને હવાલદાર માટે મેં અગાઉ હિસ્ટ્રી અને કલ્ચરનો syllabus સબ ટોપિક સાથે ચર્ચા કરી હતી. મતલબ કે જે syllabus ના ટોપિક છે એની અંદર બીજા કયા ટોપિક આપણને ઇમ્પોર્ટન્ટ એક્ઝામમાં પૂછાઈ શકે એની વાત કરી હતી. અને હવે આજે આપણે જે જીકેનો syllabus છે એની વાત કરવી છે. એના ઇમ્પોર્ટન્ટ સબ ટોપિક જ્યાં હશે ત્યાં હું તમને કહીશ. ઓકે, શરૂઆત કરતા પહેલા બરાબર આપણી આ એપ્લિકેશન વિશે થોડીક માહિતી આપી દઉં છું, રાઈટ? તો એપ્લિકેશન છે એમાં આપને ફ્રી પીડીએફ મળી રહેશે, બરાબર? ફ્રી જોબ અલર્ટ મળી રહેશે, ફ્રી આર્ટિકલ મળી રહેશે, સાથે ફ્રી ક્વિઝ છે, ફ્રી કરંટ અફેર્સ છે, ફ્રી હેન્ડ રિટન નોટ્સ છે, બરાબર? અને gpsc એક્ઝામ, gssb ની એક્ઝામ, gpsc ની એક્ઝામ, પછી તમારે પોલીસની, ટીચરની અને એસએસસી રેલવે બેન્કિંગની તૈયારી તમે આપણા આ પ્લેટફોર્મ પરથી કરી શકો છો. અને આપણું આ પ્લેટફોર્મ તમને એકદમ નોમિનલ ફીસની અંદર ટોપ બેચ કોર્સ પ્રોવાઈડ કરે છે અને એ પણ લાઈવ બેચ કોર્સ છે, પ્રી મેન્સ આવી જાય એમાં, બરાબર? જો તમે પરચેસ કરતા હોય ગુજરાતનું મહાપેક, તો બતાવી દઉં છું ગુજરાતનું મહાપેક શું છે એ પણ તમને માહિતી આપી દઉં છું. આવી એક ચોપડી છે ભાઈ, એએમસી ની ચોપડી આપી છે, બરાબર? અમદાવાદ વિશેષ ચોપડી છે, 15 માર્ક્સનું અમદાવાદ અને એએમસી વિશે, કોમ્પ્યુટર વિષયનું 2000 એમસીક્યુ છે, ખાલી એમસીક્યુ આવશે, અહીંયા થિયરી એમસીક્યુ છે, એકાઉન્ટ ઓડિટિંગ છે, બરાબર? બેઝિક ઓફ એકાઉન્ટ એનો 10 માર્ક્સનો આસાન ભાષામાં સમજ છે, એના ત્યાં 800 પ્લસ એમસીક્યુ છે. ઓવરઓલ 4000 પ્લસ એમસીક્યુઝનો સમાવેશ થાય છે. ઓથેન્ટિક બુક છે, એરિયા ઓથેન્ટિક બુક છે, એનો સોર્સ લેવામાં આવ્યો છે, બરાબર? દરેક ચેપ્ટરના અંતે મહાવરાના પ્રશ્નો પણ તમને જોવા મળશે, રાઈટ? હવે હું તમને વેબસાઇટ ઉપર ડાયરેક્ટ જ બતાવી દઉં છું કે તમારે પેક કઈ રીતે પરચેસ કરવું, એ એક મિનિટનો સમય ખાલી લઈશ, બરાબર? આ રીતે Adda247ની વેબસાઇટ છે, બરાબર? adda247.com છે, એના પર જવાનું છે. ત્યાં તમારે ઓલ કોર્સેસ ઉપર ટીક કરવાનું, ત્યાં સ્ટેટ એક્ઝામ ઉપર ટીક કરવાનું, રાઈટ? અને અહીંયાથી તમારે પહોંચી જવાનું છે ગુજરાત કેટેગરીમાં. ગુજરાત કેટેગરીમાં તમારે કઈ પરીક્ષાની તૈયારી કરવી છે? ગુજરાત મહાપેક લેવું છે કે RMC, RPF constable, SSC MTS Gujarat છે, હમણાં નવો આવ્યો છે SSC MTS Gujarat, બરાબર? જીએમસીની, ગુજરાત સીડીપીઓની, એફએસડબ્લ્યુની, ગુજરાત Talati, એએમસી Jr Clerk ની છે, gpsc ની કરવી છે, gpsc ની કરવી છે, બરાબર? એસએસસી જીડીની કરવી છે, એલઆરડી કોન્સ્ટેબલની કરવી છે, PSI ની કરવી છે, ગુજરાત પોલીસ છે, એએમસીની કરવી છે, બધું જ તમારે આની અંદર આવી જાય. હવે જે મહાપેકની વાત કરું પહેલા SSC MTS નું તમને બતાવી દઉં. હવે SSC MTS નો જે કોર્સ છે ત્યાં તમે મારો કોડ જે અહીંયા Y925 code enter કરશો ને આપ લોકો, તો આપને Y925 code enter કરતા આપને અહીંયા ડિસ્કાઉન્ટ મળી રહેશે 77% ઓફ સીધું તમને આ કોડથી, અને એમાં તમને 1035 રૂપિયા છે તે તમારો આ પ્લાન પડશે, બરાબર? Y925 code છે એના થકી. ઓકે, તો તમે ધ્યાન રાખજો ખાસ, જે આ કોડનો યુઝ કરો, મહત્તમ મિત્રો છે એની સાથે શેર પણ તમે કરજો, રાઈટ? ઓકે, કયો કોડ છે ભાઈ? Y925 code છે જેનો આપ એપ્લાય કરી શકો છો, 1035. ઓકે, એક એ જ રીતે તમે બીજો બેચ કોર્સ પરચેસ પર અહીંયા ટીક કરો, પાછું ગુજરાતનું મહાપેક છે તે પરચેસ કરવા જતા રહો સીધા. ગુજરાત સરકારની તમામ પરીક્ષાની તૈયારી એક જ ફીસની અંદર કરી શકો. 12 મહિનાનું તમને અહીંયા આખે આખું આનું પેકેજ મળશે, બરાબર? 12 મહિના તમે ગમે તેટલા બેચ કોર્સ લોન્ચ થાય, બધા બેચ કોર્સને જોઈ શકો, પહેલાના બેચ કોર્સને પણ તમે એક્સેસ કરી શકો. Y925 code add કરો, 3219 રૂપિયામાં તમને આ પ્લાન છે તે પડશે, રાઈટ? તો અલગ અલગ દિવસની અલગ અલગ સ્કીમ હોય છે, તમે લોકો ચેકઆઉટ કરી લેજો, તમને આઈડિયા આવી જશે. હવે આપણે જીકેના syllabus ની વાત કરીએ તો તમને ખબર છે, મિસેલેનિયસની અંદર જે જનરલ નોલેજનું પોઈન્ટ ઓફ વ્યૂ છે એમાં ભારતમાં પ્રથમ છે, બરાબર? પ્રથમ પુરુષ કયા છે, બરાબર? પ્રથમ વ્યક્તિ કયા છે, બરાબર? એ રીતના પ્રશ્ન પૂછાય આપણને કે કોંગ્રેસમાં પ્રથમ જે મહાનુભાવ છે, પ્રથમ વ્યક્તિ છે તે કોણ હતા, બરાબર? જે અધ્યક્ષ બન્યા. પછી ભારતની અંદર પ્રથમ સ્ત્રી, તો ભાઈ સ્ત્રીને લઈને ભારતમાં પ્રથમ શું થયું એના પ્રશ્નો. વિશ્વમાં પ્રથમ પુરુષ અને સ્ત્રી એને લઈને પ્રશ્નો. પછી સુપરલેટિવ્સ ઇન્ડિયા, બરાબર? આને લઈને પ્રશ્ન પૂછાય. સર્વોત્તમ, સર્વોત્તમ શું છે વર્લ્ડની અંદર એને લઈને. મહત્વપૂર્ણ સ્મારકો છે, બરાબર? આંતરરાષ્ટ્રીય સીમાઓ છે, બરાબર? ઇન્ટરનેશનલ જે આપણી લાઇન્સ છે તે એરિયા. પછી રાષ્ટ્રીય પ્રતીકો છે, ઇન્ટરનેશનલ બોર્ડર્સ જે આપણે કહીએ છીએ, રાષ્ટ્રીય પ્રતીકો છે આપણા, બરાબર? આપણો રાષ્ટ્રીય વાઘ, રાષ્ટ્રીય પશુ છે, રાષ્ટ્રીય પ્રાણી છે, રાષ્ટ્રીય પક્ષી છે, રાષ્ટ્રીય વૃક્ષ છે, રાષ્ટ્રીય ફળ છે, રાષ્ટ્રીય ફૂલ છે, બરાબર? રાજચિહ્ન છે, રાષ્ટ્રીય પ્રાણીઓ આપણને પૂછાય, બરાબર? સમાચારની એજન્સીઓ વિશે પૂછાય, નકશા રેખાઓ, રાજકીય પક્ષ વિશે પૂછાય આપણને, રાઈટ? બીજી જો વાત કરીએ આપણે આગળ તરફ, અહીંયા ગુપ્તચર એજન્સીઓ છે, સંસદ વિશે પૂછી શકે આપણને, મહત્વપૂર્ણ પ્રતીક અને ચિહ્નો છે, સત્તાવાર પુસ્તકો છે, રાઈટ? અખબાર છે, ઉનો યુનો વિશે પૂછી શકે. ત્યારબાદ વિશ્વ સંસ્થાઓ વિશે પૂછી શકે, યુએન સેક્રેટરી જનરલ વિશે પૂછી શકે, બરાબર? આંતરરાષ્ટ્રીય વર્ષ છે એના વિશે પૂછી શકે આપણને, સાર્ક વર્ષ છે એના વિશે પૂછી શકે, આંતરરાષ્ટ્રીય અઠવાડિક દાયકાઓ પૂછી શકે, બરાબર? જે અલગ અલગ અઠવાડિક દાયકાઓ હોય છે, મહત્વપૂર્ણ દિવસો ભારત અને વિશ્વના, અને ભારતની વર્લ્ડ હેરિટેજ સાઇટ્સ છે તે પૂછી શકે. વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે વર્લ્ડ હેરિટેજ સાઇટનો. એમાં લેટેસ્ટ જે બની છે, લેટેસ્ટ જે અહીંયા વર્લ્ડ હેરિટેજ સાઇટ બની છે, રાઈટ? તો એને પણ તમારે ધ્યાનમાં રાખવાની છે, રાઈટ? જે લેટેસ્ટમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ બની ને હમણાં, એને પણ તમારે ધ્યાનમાં રાખવાની છે. ઓકે, નેક્સ્ટ જો વાત કરીએ આપણે આગળ તરફ, બરાબર? આમાં તમને બધું ક્લિયર વંચાઈ ગયું છે, I hope so, બરાબર? અહીંયા જુઓ, એમાં ભારતના વર્લ્ડ હેરિટેજ સાઇટ બધા તમારે પ્રિપેર કરવાના હો, રાઈટ? ધ્યાન રાખજો. અને એ સિવાય જો વાત કરીએ આપણે, રાઈટ, 25 નંબરમાં, જસ્ટ મિનિટ, રાઈટ, યસ, આપણે અહીંયા હતા કંઈક. ઓકે, એક મિનિટ આપી દો. યસ, ઓકે, અહીંયા કંઈક હતા ભારતના પ્રખ્યાત પર્યટન સ્થળ. હવે અહીંયા આપણે ભારતનું સંરક્ષણ સ્થળ, ભારતનું જે સંરક્ષણની વાત છે એની ચર્ચા કરીએ. હવે સંરક્ષણ જે આપણું ડિફેન્સ સ્ટ્રક્ચર છે એ કેવું છે એના વિશે, પછી ભારતની આંતરિક સુરક્ષા કેવી છે એને લઈને પ્રશ્નો, સંરક્ષણની તાલીમ સંસ્થાઓ છે એને લઈને પ્રશ્નો, બરાબર. મહત્વપૂર્ણ દિવસો ઉપરની આવી ગયો આપણે. કેટલાક રાજ્યોના સ્થાપના દિવસો, 1 મે 1960 છે, બરાબર, ગુજરાત, મહારાષ્ટ્ર, એ રીતે અલગ અલગ રાજ્ય છે એમના. ભારતના સંશોધન કેન્દ્રો છે તેના વિશે, પરમાણુ અને અવકાશ સંશોધન કેન્દ્રો આપણે ભારત દેશની અંદર છે તે, આરોગ્ય અને ઔષધીય સંશોધન કેન્દ્રો છે તે, ભારતની અંદર સંરક્ષણ સંસ્થાઓ છે કઈ છે તેના વિશે, સરકારી ઔદ્યોગિક ઉપક્રમો કયા છે, સંગીતના સાધન છે અને તેમના ઘાતાંક છે, તેમના નોટ્સ છે તેના વિશે, બરાબર. પછી રાજ્ય અને તેમના લોકનૃત્ય, આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ, જે વારસાની અંદર આવતું હોય. પછી પેલું વાદ્યવાળું પણ વારસામાં આવે. સંકળાયેલ પ્રખ્યાત સ્થળ, પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, પ્રખ્યાત વ્યક્તિના સ્મશાન ગૃહ, ઘાટ, બરાબર, ઘાટ છે, ગાંધીજીની ઘાટ છે, સરદાર વલ્લભભાઈ પટેલની વાત, પછી અલગ અલગ મહાનુભાવોની ઘાટ છે, એ બધા ઘાટની વાત પૂછાય આપણને. ઉપનામો છે, બરાબર, પ્રખ્યાત વ્યક્તિ સાથે સંકળાયેલા મહાન કાર્યો છે, પછી પુરસ્કાર ને સન્માન છે, આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અને પદ્મ પુરસ્કાર છે, વીરતા પુરસ્કાર છે, આ બધું આપણને ખ્યાલ હોવું જોઈએ, રાઈટ. આ હું તમને ઉદાહરણ આપું છું, સ્મશાન ગૃહની અંદર ઘાટ છે અલગ અલગ મહાનુભાવના એના વિશે, ઇન્દિરા ગાંધીની છે, પછી અલગ અલગ મહાનુભાવની જે ઘાટ છે એમના વિશેનો પ્રશ્ન પૂછી શકે. જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રથમ કોને મળ્યો, લેટેસ્ટમાં કોને મળ્યો, એ બે ખબર હોવો જોઈએ. દરેક પુરસ્કારમાં ફિક્સ હોય, પહેલો કોને મળ્યો અને પછી કોને મળ્યો, એ બે તમારે ધ્યાન રાખવા પડે, બરાબર. લેટેસ્ટમાં કોને મળ્યો તે. પુસ્તકો અને લેખક, જે પ્રખ્યાત પુસ્તકો અને લેખક છે એની વાત. રમત અને રમત ગમતમાં ઓલિમ્પિક ગેમ્સના પ્રશ્નો, કોમનવેલ્થ ગેમના પ્રશ્નો, એશિયન ગેમ્સના પ્રશ્નો, પછી SAF ગેમ્સના પ્રશ્નો, આફ્રો એશિયન એના ગેમ્સના પ્રશ્નો, પછી રમત ગમત સંબંધિત માહિતી છે, ક્રિકેટ અને world cup, football, hockey, tennis, cup અને ટ્રોફી, બરાબર. આ કપ ટ્રોફીના પ્રશ્નો બહુ પૂછે જોડકાની અંદર. પ્રખ્યાત સ્ટેડિયમ પૂછાય, જેનું સ્ટેડિયમનું નામ બદલી કર્યું છે એને પણ પૂછે અત્યારે હાલ તો. રાષ્ટ્રીય રમતો અને રમત ગમત, કોર્ટ, કેમ્પસ, ફિલ્ડ, બરાબર. લોકપ્રિય રમત અને રમતમાં ખેલાડીઓની સંખ્યા શું છે એને લઈને પ્રશ્નો, અને છેલ્લે રાષ્ટ્રીય ઉદ્યાન છે એને લઈને પ્રશ્નો આપણને પૂછી શકે છે. તો આ તમારો જીકે નો પોઈન્ટ ઓફ વ્યૂ છે કે જેની આપણે અહીંયા ચર્ચા કરી ગયા. I hope તમને ક્લિયર હશે, બરાબર. અને આ વિશે આપણે ભણવાના છે ડેફિનેટલી આપણા SSC MTS ના કોર્સની અંદર. તમે ખાસ SSC MTS નો કોર્સનો જે તમને લિંક મોકલી છે, જે બતાવી, બરાબર, Adda247ની વેબસાઇટ ઉપર જઈને એ લિંક થકી આપ લોકોએ સબસ્ક્રિપ્શન કરી લેવાનું છે. કોડ યુઝ કરશો Y925, આ મારો કોડ છે. આ કોડ આપ લોકોએ ડેફિનેટલી યુઝ કરવાનો છે. તમને 75 to 79% જેટલું ડિસ્કાઉન્ટ છે તે મળશે, બરાબર. કોડ યુઝ કરશો ડિસ્કાઉન્ટ માટે. ઓકે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે તમને SSC MTS ના કોર્સ પરચેસ કરવાની, ત્યાંથી તમે કોર્સ પરચેસ કરી શકો છો. બાકી આપણે અહીંયા ફ્રી લેક્ચર અપલોડ કર્યા છે, બરાબર, યુટ્યુબ ઉપર તમે એને જોઈ શકવાના છો, બરાબર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મળીએ છે નેક્સ્ટ ક્લાસમાં.